મારા વાલા સ્નેહીજનો, સૌને જય શ્રી કૃષ્ણ. રેણુકાબેન જોશીના જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે શુક્રવાર, અસાઢ વદ તેરસ, શિવરાત્રિ. આજની રાશિ છે મિથુન. એ રાત્રે શુક્રવારે રાત્રે 5:45 વાગે પૂરી થાય છે અને શનિવારે સવારે 5:45 વાગે કર્ક રાશિ બેસે છે, જેના નામના અક્ષર છે ડ અને હ. હવે પહેલાં કહી દઉં કે સોરી, હું ગઈકાલે કહેવાનું ભૂલી ગઈ હતી. અમે બંને જણા વાતો કરતા હતા, એ મને કહે કે તું રવિવારે કરજે સફાઈને. મેં કીધું ના, મારે શુક્રવાર થઈ ગયું, આમ તેમ એવી વાતો અમે કરતા હતા, તો મને મગજમાં રવિવાર રહી ગયો. પણ સોરી, આપ કોઈ રવિવારે નહીં કરતા, પણ શુક્રવારે જ કરજો. બાલ દાઢી હજામત જે કરવાનું હોય, બેનો પણ બ્યુટી પાર્લરમાં રવિવારે ન જતા, પણ શુક્રવારે જાજો. શુક્રવાર આ મહિનાનો છેલ્લો દિવસ છે. રવિવારે તો અમાસ થાય છે, એટલે રવિવારે કાંઈ કામ થાય નહીં. બાલ દાઢી હજામત વાળ સેટ કરવા જે કાંઈ કરવું હોય તે કરી લેજો. પછી શ્રાવણ મહિનામાં થાય નહીં, નખ પણ કપાય નહીં, એટલે નખ પણ કાપી લેજો. કેમ કે પાપ લાગે છે મહાદેવજીને. વાળ જાય તો પાપ લાગે, નખ જાય તો પાપ લાગે. એટલે બ્યુટી પાર્લરમાં ન જતા કોઈ બહેનો, ભાઈઓ, સૌ ધ્યાન રાખજો. રવિવાર નહીં પણ શુક્રવારે જ કરી લેજો. સોરી, આઈ એમ સોરી, ઘણી બધી માફી માગું બધાની, નકર મને પાપ પડે ને, એટલે હું માફી માગી લઉં છું કે સૌ મને માફ કરજો અને શુક્રવારે કરજો. યમ બ્રહ્મા વરુણેન્દ્ર રુદ્ર મરુતો સ્તુવ્યંતિ દિવ્યૈસ્તવે વૈદેશાંગ પદક્રમોપનિષદે ગાયંતિ યમ સામગા ધ્યાનાવસ્થિતદગતેન મનસા પશ્યન્તિ યમ યોગિનો યસ્યાસ્तं ન વિદુઃ સુરાસુરગણા દેવાય તસ્મૈ નમઃ. આ ભગવાનનો શ્લોક છે. રામ સીતારામ રાધે શ્યામ, સીતારામ રાધે શ્યામ. સૌ મહાદેવજીને આખો શ્રાવણ મહિનો યાદ કરજો, પૂજા કરજો. કોઈને રુદ્રી કરાવી તો હજી કહી દેજો, પછી કહેતા નહીં કે રહી ગયા, અમે નામ લખાયું નથી. તમારું નામ લખાનું હોય તો કહી દેજો. જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ.